સુરતમાં લગ્ન પ્રસંગમાં મહેમાન બનીને શખ્સે લાખોની ચોરી કરી હતી. પોલીસે આરોપી પાસેથી રૂપિયા 9.7 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ધરપકડથી બચવા આરોપી બિલ્ડિંગની ટેરેસ પર ચડી ગયો હતો, જ્યાં ભારે સમજાવટ બાદ આરોપીને ઝડપી પડાયો હતો. તો આરોપી અરુણ ભાનેરિયાની ધરપકડ કરવા સ્થાનિક પોલીસની મદદ લેવી પડી હતી. આરોપીને ઝડપી પાડવા પોલીસે સુરત, ભરૂચ અને વડોદરા સુધી સીસીટીવી કેમેરા ખંગોળી નાખ્યા. સારોલી પોલીસે મધ્યપ્રદેશના કડિયાસી ગામથી આરોપીને ઝડપી પાડ્યો હતો.
સારોલી પોલીસ સ્ટેશનમાં નવેમ્બર મહિનામાં ખોડલધામ જે પાર્ટી પ્લોટ છે એમાં લગ્નનો પ્રસંગ હતો. લગ્નની વિધિ દરમિયાન વરરાજાના જે ફાધર છે એમની પાસે 9,07,000ના કેશ અને સોનાના દાગીના સાથેનો જે મુદ્દામાલ હતો એ આખું પર્સ નજર ચૂકવી અને ચોરી અને બે ઈસમોએ ચોરી કરેલ હતી, જે બાબતે સારોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલ હતી. અમને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ખબર પડી કે આ બે ઈસમ છે પર્સ ચોરી કરી અને મધ્યપ્રદેશ ખાતે ગયેલ છે. ઇન્વેસ્ટિગેશન દરમિયાન અમને ખ્યાલ આવ્યો કે મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના બોડા પોલીસ સ્ટેશનનું જે કડિયા ગામ છે એમાં બે ઈસમ છે, બે આરોપી, જેનું નામ છે અરુણ ઉમેશકુમાર કડિયા અને બીજો છે માનવ કડિયા, ઉંમર વર્ષ 21, જેઓએ બંને ભેગા થઈ અને આ પર્સ લઈ મોડસ ઓપરેન્ડી વાપરી અને અગાઉ પણ આવા ગુનાઓ આચરેલ છે.